મુંદ્રા ખાતે પક્ષીઓ માટે સેવા કેન્દ્રનું આયોજન. ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન બે હજાર ચોવીસ અને કચ્છ પશુપાલન વિભાગ અને વન સંરક્ષણના સહયોગથી Lions Club of Mundra City દ્વારા પક્ષીઓ માટેનું સેવા કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે. આ કેન્દ્ર દ્વારા આવતીકાલે મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ પતંગના દોરાથી ઘાયલ થયેલ પક્ષીઓને તેને પ્રાથમિક સારવાર આપવામાં આવશે, જ્યાં વેટેનરી ડોક્ટર પણ હાજર રહેશે. વધુમાં ઇમરજન્સીના સમયે ગાડીથી વધુ સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવશે, જેથી ઘાયલ પક્ષીઓનો જીવ બચી શકે. તેમજ પંદર અને સોળ તારીખ દરમિયાન ગામડાઓમાં કે શહેરોમાં વધેલા દોરાના ગુચ્છાઓ ભેગા કરી આ કેન્દ્ર પર આપી જનાર વ્યક્તિને ભેટથી સન્માનિત કરવામાં આવશે. આ ઉપરાંત સવારના નવ અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ઉડાડવા લોકોને નમ્ર વિનંતી કરવામાં આવી છે, કારણ કે તે સમયે પક્ષીઓને ઉડવાનો સમય હોય છે. આ જીવદયા કાર્યમાં પ્રણવભાઈ જોશી, રાજુભાઈ કષ્ટા, જગુભાઈ ભટ્ટ, ધર્મેન્દ્ર જેસર, કુલદીપ મોડ, પ્રવીણ રાઠોડ, હસમુખ રાઠોડ, દિનેશ પરમાર તેમજ જયેશ સોની, એડવોકેટ રોમા જેસર, સીમા જેસર, પ્રેરણા માલમ તેમજ મહેશભાઈ કષ્ટા વગેરે આ જીવદયા કાર્યમાં જોડાયા હતા.
નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન બે હજાર ચોવીસ અને કચ્છ વિભાગ, પશુપાલન વિભાગ અને વન સંરક્ષણ વિભાગના સહયોગથી Lions Club of Mundra City આયોજિત આજે આપણે આપ જોઈ રહ્યા છો તેમ ઇમરજન્સી પક્ષીઓ માટેનું એક સેવા કેન્દ્ર અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. આ કેન્દ્ર દ્વારા આવતીકાલે જે મકર સંક્રાંતિ છે, મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ પક્ષી દોરાથી ઘાયલ થઈ જાય તો એની પ્રાથમિક ટ્રીટમેન્ટ આ સ્થળે આપવામાં આવશે. અહીંયા વેટરનરી ડૉક્ટરને પણ આપણે હાજર રાખશું. સાથે સાથે જો ઇમરજન્સી જેવું લાગશે તો આપણે મુન્દ્રાથી આ બકેટ દ્વારા ગાડીથી એને પ્રાગપર અહિંસા ધામ માટે પહોંચાડી એની સારવાર માટે ત્યાં મૂકી આવશું, જેથી કરીને એનો જીવ બચી જાય. તે ઉપરાંત પંદર અને સોળ દરમિયાન કોઈ પણ ગામમાં ક્યાંય પણ દોરાના ગુચ્છા હોય, એ ગુચ્છા ભેગા કરીને અમને જો આ કેન્દ્ર ઉપર આપી જશે તો એ વ્યક્તિને અમે એપ્રિશિએટ રૂપે, સન્માન રૂપે કંઈક ગિફ્ટ આપશું. અને મારી સૌને વિનંતી છે કે આવતીકાલે આ પતંગ ચગાવો, રંગે ચંગે આ પર્વને ઉજવો, પણ નવ વાગ્યા પહેલાં અને પાંચ વાગ્યા પછી મહેરબાની કરીને પતંગ ન ઉડાડશો, કારણ કે એ સમય આપણા પક્ષીઓને ઉડવાનો હોય છે, એટલે ખાસ કાળજી રાખશું. સૌને ફરીથી મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. કાઠાવાડાના મસ્જિદની શેરીની બાજુમાં અને ભૂતકાળમાં નામ આ જે છે કુલ્ફીના કારખાનામાં અતુલભાઈ રાજાનું કારખાના તરીકે ઓળખાતું, અત્યારે ગોપાલભાઈ માલમ, ગોપાલભાઈ ત્રિવેદી અને અશ્વિન સાહેબના માલિકીનું આ ઠામ છે અને એમના પણ અમે આભારી છીએ કે આવા કાર્યો માટે અમને અવારનવાર એ લોકો સહયોગ આપતા રહે છે.
રાજ્ય સરકારના કરુણા અભિયાન બે હજાર ચોવીસ અને વન્ય વિભાગ દ્વારા જે આયો આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનનું બીડું હરહંમેશ જેમ લાયન્સ ક્લબ ઉપાડતું હોય તો એવી રીતના મુન્દ્રા શહેર મધ્યે મુન્દ્રા શહેર લાયન્સ ક્લબ દ્વારા આ કરુણા અભિયાન બે હજાર ચોવીસનું આજરોજ અહીં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જે પણ આ બે દિવસ પસં પતંગોત્સવની અંદર જે પક્ષીઓ ઘાયલ થશે તો એમને તાત્કાલિક સારવાર મળી રહે, એમનો જીવ બચી જાય એના માટેના ખૂબ જ સુંદર પ્રયત્નો છે અને આ કાર્ય જીવદયાનું કાર્ય છે. આપણે પણ આ કાર્યને ખૂબ સંભાળીએ, પતંગ ઉડતી વખતે પણ, ઉડાડતી વખતે કે ભાઈ પક્ષીઓને નુકસાન ન થાય. અને વન્ય વિભાગ દ્વારા અને લાયન્સ ક્લબ દ્વારા ખૂબ સુંદર આયોજન છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હરહંમેશ ધર્મેન્દ્રભાઈ લાયન્સ ક્લબના માધ્યમથી અને એમની સમગ્ર ટીમ દ્વારા મુન્દ્રાની અંદર જે પણ આપત્તિજનક જ્યારે સમય હોય ત્યારે હોય, ધાર્મિક કાર્યો હોય, ખૂબ જ સુંદર કાર્ય કરતા હોય છે. એમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.